મતોથી બેન રેખાબેનને હાથમાં કમળ આપી અને નરેન્દ્રભાઈ પાસે મોકલવાના છે.
નેતાઓ ઉમેદવારોનો ચૂંટણી પ્રચાર કરવા અને તેમને સમર્થન કરવા તો જાય છે, પણ તેમને ઉમેદવારોના નામ પણ ખબર નથી. શું તેમને એ પણ ખરેખર નહીં ખબર હોય કે તે કોનો ચૂંટણી પ્રચાર કરવા જઈ રહ્યા છે? ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો અંબાજી ખાતે ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. કાર્યાલયને ખુલ્લું મૂક્યા બાદ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે બનાસકાંઠામાં રેખાબેનને લોકોએ મત આપી જંગી બહુમતીથી જીતાડવાની અપીલ કરી. પરંતુ અહીં નવાઈની વાત તો એ છે કે મંત્રી ઋષિકેશ પટેલે સ્પીચ તો એકદમ ધારદાર રીતે ચાલુ કરી અને બેનનું નામ શું છે તેમણે પૂછવું પડ્યું. કયા બેન? તો એકવાર ઋષિકેશ પટેલની એ સ્પીચ પર પણ નજર કરીએ જ્યાં તેમણે નામ પૂછવું પડ્યું.
મતોથી બેન રેખાબેનને હાથમાં કમળ આપી અને નરેન્દ્રભાઈ પાસે મોકલવાના છે. બનાસકાંઠો એની વિવિધ સામાજિક રચના માં શક્તિથી પણ ઓળખાય છે, માં અંબાથી પણ ઓળખાય છે. ત્યારે આપ સૌને વિનંતી કરું કે માં અંબા આપને શક્તિ આપશે, પણ એ શક્તિનો પૂરો ઉપયોગ આ વખતે કરવાનો છે. કારણ 2024ની જે ચૂંટણી છે એ આવતા સમયમાં 25 વર્ષનો રોડ મેપ નક્કી કરતી ચૂંટણી છે. કોંગ્રેસનો જે એજન્ડા છે એને ન્યાયપત્ર નામ આપ્યું છે, એમાં અન્યાય સિવાય કંઈ નથી. મુસ્લિમ લીગનો એજન્ડા 1947નો 2024માં અમલ કરવા જાય છે, લેખિત આપ્યું છે. આમ તો એ વખતનો મુસ્લિમ લીગનો જે એજન્ડા હતો મણ લખ્યો અમલ કરી રહ્યા હતા. આ વખતે તો ખુલીને સામ્યવાદીઓને પણ ભેગા કર્યા છે કે જેને આપણા દેશમાં આતંકવાદ, નક્સલવાદ ફેલાવ્યો છે, એવા સામ્યવાદીઓ અને સાથે સાથે મુસ્લિમ લીગ બંનેની વિચારધારા સાથે દેશને તહેસ નહેસ કરવા માટે નું આ વખતનું એમનું આખો એજન્ડા, એમનું ન્યાયપત્ર અન્યાયપત્ર છે. તો એ અન્યાય પત્ર માટે આપણે ન્યાય માટે ઝઝૂમવાનું છે અને મોદી સાહેબને ત્રીજી વખતે જંગી મતોથી બનાસકાંઠાની સીટ આપણે જીતાડવાની છે. ત્યારે આપ સૌ કાર્યકર્તાઓને ફરીથી એક વખત વિનંતી.
નેતાઓ જનતાને તો અપીલ કરે છે કે તેમના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવામાં આવે અને નેતાઓ પર આપણે ભરોસો મૂકીએ છીએ, ત્યારે નેતાઓ શું ખરેખર એ ઉમેદવારને ઓળખતા પણ હશે કે જે ઉમેદવારને જીતાડવાની તેઓ અપીલ કરી રહ્યા છે? શું તેમને ઉમેદવાર પર એટલો ભરોસો હશે કે તે જનતાની મુશ્કેલીઓને સમજશે? પરંતુ અહીંયા તો નેતાજીને નામ જ ખબર નથી, તો સવાલો અહીં ઘણા ઊભા થાય છે. આપણે નેતાઓ પર આંખ બંધ કરીને ભરોસો મૂકીએ છીએ, તો શું આપણે આ નેતાઓ પર કેટલા અંશે ભરોસો મૂકવો જોઈએ? તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.